સમગ્ર રાજ્યમાં ઉનાળો ઉત્તરાર્ધમાં છે ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ છેલ્લા બે દિવસથી ગરમીનો પ્રકોપ વધ્યો છે. છેલ્લા બે દિવસની સરખામણીમાં ગરમીનો પારો વધતા જિલ્લાવાસીઓ ગરમીમાં શેકાવા મજબૂર બન્યા છે. આજે પણ ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચ્યો હતો, જેના પગલે અસહ્ય બાફ અને અંગ દજાડતી ગરમીનો અહેસાસ જિલ્લાવાસીઓને કરવો પડ્યો હતો. બપોરના સમયે અસહ્ય ગરમીના પગલે લોકોએ ઘરોની બહાર નીકળવાનું ટાળતા જિલ્લાના રસ્તાઓ સુમસામ જોવા મળ્યા હતા. રોડ ઉપર ગરમીના કારણે દૂર દૂર સુધી મૃગજળ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જ્યારે મજબૂરી વશ કામે બહાર નીકળેલા નાના મોટા વાહન ચાલકો શેરડીના કોલા આગળ રસ પીતા નજરે પડ્યા હતા, જ્યારે કેટલાક લોકોએ છાસ, ઠંડા પીણાનો આશરો લઈ ગરમીથી બચવા પ્રયત્નો કર્યા હતા. બપોરના સમયે જિલ્લાના યાત્રાધામોના ફરવાના સ્થળો ઉપર પણ લોકોની પાંખી હાજરી જોવા મળતા આ સ્થળો પર પણ સુમસામ જોવા મળ્યા હતા. સામાન્ય રીતે યાત્રાધામ શામળાજી ખાતે રવિવારે મોટી સંખ્યામાં યાત્રિકોનો ધસારો જોવા મળતો હોય છે, પરંતુ ગરમીના કારણે આજે યાત્રિકોની સંખ્યા નહીવત જોવા મળી હતી. જોકે સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે લોકોને કામ વગર ગરમીમાં બહાર ન નીકળવા તેમજ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાની અપીલ કરી છે.